તહ, અંતે. આ હતા પરસ્મૈ પદના રૂપ હતા. જ્યારે હવે આજે આપણે આત્મનેપદની અંદર જોઈએ, એ વહે મહે, એ વહે મહે, સે ઇથે દ્વે, સે ઇથે દ્વે, તે ઇતે અંતે, તે ઇતે અંતે. આત્મનેપદના આ રૂપ છે. આ રૂપ તમને આવડશે તો તમે પરીક્ષાની અંદર પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરી શકો છો એ તરતથી તમને આઈડિયા આવી જશે. તો આપણે જોઈએ પરસ્મૈ પદનું રૂપ. દાખલા કે પઠ. પઠને આપણે અલગ અલગ ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષની અંદર કેવી રીતે લખી શકીએ, એક વચન, દ્વિવચન અને બહુવચનની અંદર. તો પઠ, પઠ એટલે ભણવું. પહેલો ગણ અ આવે, પાછળ શું બોલાય છે? અ બોલાય છે. ઉત્તમ પુરુષની અંદર તમે જુઓ, પઠામી, પઠાવ, પઠા.